મને ખ્યાલ છે ત્યાં સુધી બે વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે અને એજન્સીની ટાઈમ લિમિટો પણ આની પહેલાં પણ પૂરી થયેલી છે, ટાઈમ લિમિટ પાછી વધારવામાં આવેલી છે, એ પણ બે મહિના પહેલાં પૂરી થયેલી છે. તો કાલે મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ લોકો ત્યાં આટલો બધો સમય બગાડે છે તો શું કરે છે, એના માટે હું જોવા માટે ગયો અને જેવો ત્યાં જઈને હું એમને ટૂંકમાં એ જોવા માટે ગયો તો મને આ બધો ખ્યાલ આવ્યો કે ભાઈ, આટલું બધું નબળું કામ મારી નજરમાં આવતા મેં ત્યાંના એન્જિનિયર અને એમને કોન્ટ્રાક્ટરને બોલાવી અને મેં એમને સૂચનાઓ આપી અને આ લોકોએ ખરેખર અધિકારીઓ શું આની ઉપર જે અધિકારી હોય એ લોકોએ આમાં શું કર્યું છે એ મને ખ્યાલ નથી આવતો, પણ આટલી હદે નબળું કામ કે જે પ્રજાના પૈસા સાઠ કરોડ જેવી મોટી રકમ કે જે ગુજરાત ગવર્મેન્ટે જૂનાગઢ નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે આપેલી છે, એ વસ્તુ કાલે મેં જોતા મને એવું ખૂબ એવું લાગ્યું કે આ પ્રજાના પરસેવાના પૈસાનું આ લોકો પાણી કરી રહ્યા છે. એટલે હવે આવનાર સમયમાં હું આના માટે કમિશનર શ્રી, એમએલએ સાહેબ અને સીએમ સાહેબ ત્યાં સુધી હું રજૂઆત અને ફરિયાદ કરીશ કે આની અંદર જે કોઈ ગુનેગાર હોય, જે કોઈ પણ હોય, અધિકારી હોય, જે કોઈ હોય, કોન્ટ્રાક્ટર હોય, એમની ઉપર ફોજદારી પગલાં લેવાય અને એમને સસ્પેન્ડ કરવા પડે તો સસ્પેન્ડ કરો. પણ આનો આ આ વસ્તુ જે ભ્રષ્ટાચાર જે કંઈ થયો છે આનું નિરાકરણ લઈ આવવા માટે હું આજે રજૂઆત કરવાનો છું.
જયેશભાઈ, બીજી વાત, એ કયા કયા કામમાં ક્ષતિઓ હતી કે જેમાં સ્ટાઇલનું, લાદીનું હોય કે સ્લેબનું હોય કે લોખંડ બાર હોય, કઈ રીતે કામ?
ઘણી જગ્યાએ લોખંડ પણ બહાર દેખાણું છે. પછી જે ટાઇલ્સ લગાવેલી છે, આખા જે ટાઇલ્સ છે ને એ જ એનો મેઇન પેલું જે છે ને બ્યુટિફિકેશનનું મેઇન ટાઇલ્સ જ છે. એ ટાઇલ્સ તો આપ મારા વિડીયોમાં જોવો છો કે કઈ રીતે નીકળે છે. હજી તો એ ખુલ્લું મૂકવામાં નથી આવ્યું, એ પહેલાં તો ટાઇલ્સો પણ નીકળવા માંડી છે. અને એના જે ફરતો રોડ બનાવેલો છે એ રોડની અંદર એ લોકોએ પાણીના જ્યાં પાણી ભરાય છે, ઘણી જગ્યાએ મેં કાલે જોયું પાણી ભરાય છે, એના જે નિકાલ માટેના જે પાઇપો મૂકવાના હોય એ પણ એ લોકોએ મૂકેલા નથી. તો કાલ સવારે કાલે મેં જોયું કાલને પાણી ભરેલું હતું જ, બરાબર. એટલે એક પણ પછીની જે દિવાલો છે એક એક પણ લાઈન લેવલની અંદર એ દિવાલ નથી.
બીજું જયેશભાઈ, વાત એ છે કે આ પાણી છે મધ્યમાં છે, નરસિંહ મહેતા સરોવર છે, છેલ્લા બે વર્ષથી આમાં પાણી નથી ભરાતું અને આ પાણી ભરાય તો જૂનાગઢને કેટલો ફાયદારૂપ છે તે બાબતની પણ કોઈ નોંધ નથી લેવામાં આવી.
હા, આશરે લગભગ મને ખ્યાલ છે બે વર્ષ થયા તો નરસિંહ મહેતા તળાવ આ લોકો ભરતા નથી, ખાલી કરી નાખે છે. જેને લઈ અને આ ઓજી વિસ્તાર છે, ટીંબાવાડી છે, ઝાંઝરડા રોડ, આ બધો જે વિસ્તાર છે, ઝાંઝરડા ગામ, આ બધાને તળની અંદર જે પાણી આવે છે એ એ જો નરસિંહ મહેતા તળાવ ઓવરફ્લો થાય એટલે તળની અંદર પાણી લાગે. પણ આ છેલ્લા બે વર્ષ થયા આ લોકો ખાલી કરવાના કારણે આજે જ આજે ઝાંઝરડા રોડની અને ઓજી વિસ્તારની એવી પરિસ્થિતિ છે કે લગભગ બોરમાં પાણી વયા ગયા છે.
એટલે બોરમાં પાણી વયા ગયા છે તો લોકોની જે પાણીની વ્યવસ્થા છે એ પણ ખોરવાયેલી છે અને આ લોકો કામમાં આવો ભ્રષ્ટાચાર કરે છે અને સમયની તો કોઈ મર્યાદા જ નથી. બબે વાર ટાઈમ લિમિટ પૂરી હોવા પૂરી હોય થઈ ગઈ છે, છતાંય શું કરે છે એ મને હજી ખ્યાલ નથી આવતો.
નરસિંહ મહેતા સરોવરનું કામ છેલ્લા ત્રણ વર્ષથી આ કામ ચાલુ છે. નરસિંહ મહેતા સરોવરમાં લખલૂટ ભ્રષ્ટાચાર થયો છે. અગાઉ પણ અમે બધાએ જ્યારે શરૂઆત કરી ત્યારે પાંચથી છ કરોડ રૂપિયાની એમાં માટીની જે ભ્રષ્ટાચાર હતો, ગામના તળાવ ખોદી ગામડાના અને એમાં માટી નાખવામાં આવી હતી. જે મફત માટી હતા એના પાંચથી છ કરોડના બિલ આ લોકોએ ઉધારેલા છે. અને અત્યારે આપણે જોઈએ કે કામગીરી બાબતે એક રોડે પણ ત્યાં ખૂબ ડેમેજ છે અને શાસક પક્ષના જ જે બાંધકામ સમિતિના ચેરમેન છે એમણે આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે. પણ અહીં આપણે જોઈએ કે ભાજપના જે કોર્પોરેટર છે એને બધાને ખબર જ છે કે ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થાય છે અને એણે જાતે જઈ અને જે ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે એ આમ તો ખરેખર એની હિંમતને દાદ દેવી જોઈએ. કારણ કે આપણે જોઈએ કે જૂનાગઢમાં સાઠ કોર્પોરેટર ચૂંટાણા છે, અડતાલીસ ભાજપના છે, લોકોએ વિશ્વાસ મૂકી બધાને મત આપ્યા છે. તો અત્યારે મહાનગરપાલિકામાં પંદરસો કરોડ રૂપિયા વાપરાયો શાસક પક્ષ દાવો કરે તો જનતાને તો કાંઈ એની સુવિધા મળતી નથી. આજે નરસિંહ મહેતા સરોવર છે એ એક પૈસા કમાવાનું એક સાધન છે પદાધિકારીઓ અને અધિકારીઓ માટે. આપણે જોઈએ કે એમાં ફેસ વન ને ટુ કરી એવી રીતના પણ ભ્રષ્ટાચાર આચર્યો છે. આપણે જોઈએ કે દિલ્હી જે સંસદ ભવન બનાવ્યું, એચએમસી એવી જે એજન્સી હતી એણે ડિઝાઇન બનાવી છે. તો આ રીતનું કામગીરી હોય, આની ઉપર કોઈ સુપરવિઝન નથી, જે ટેકનિકલ સ્ટાફ.